હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બેસનની બરફી. બેસનની બરફી બનાવવા માટે આપણે અહીંયા એક કપ એક બેસન લીધેલો છે, જે પેકેટનો આવે છે તે લોટ લેવાનો છે ચણાનો. ને એની સામે મેં અડધો કપ ઘી લીધેલું છે. આપણે પેલા અહીંયા નીચે જ ઘીને આમાં નાખી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને સારી રીતે મિક્સ કરી લેશું. કોઈ ગાંઠા ના રહી જાય એ આમાં આપણે ભાંગી લેવાના છે. પેલા નીચે મિક્સ કરીને પછી જ આપણે આને ગેસ ઉપર મૂકવાનું, સીધું ગેસ ઉપર નથી મૂકવાનું. ને આ બરફી ફટાફટ બની જાય એવી છે. કોઈ લોટની કણી હોય તો ચમચાની મદદથી આપણે તેને ભાંગી લેવાની. જો, આ રીતે આપણે તેનું બેટર તૈયાર કરી લેવાનું છે. અને હજી આટલું ઘી પણ બચેલું છે. આપણે ગેસ ચાલુ કરી અને મીડિયમ ગેસ ઉપર આનો લોટ શેકી લેવાનો છે. બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો, મીડિયમ ગેસ ઉપર જ શેકવાનો છે. ને એવું લાગે કે ઘીની જરૂર પડે વચ્ચે આપણે શેકતા હોઈએ ત્યારે, તો પાછું ઉમેરી દેવાનું. મને અત્યારે એવું લાગે છે કે થોડુંક ઘટશે ઘી, તો હું પાછું ઉમેરું છું. લોટ શેકતા જવાનું, ઘીની જરૂર પડે ત્યારે લોટમાં નાખતું જવાનું. પણ સરસ એની સુગંધ આવે ને ત્યાં સુધી આપણે આ લોટને શેકી લેવાનો છે. જ્યારે આપણે લોટ શેકતા હોય ત્યારે નીચેથી સરસ હલાવતા રહેવાનું, જેથી કરીને નીચે લોટ બેસે નહીં. નહીંતર શું થશે કે નીચે નહીં હલાવીએ તો નીચે લોટ બેસી જશે. આ રીતે આનો થોડોક કલર બદલાશે ત્યાં લગન સરસ સુગંધ આવશે અને થોડોક કલર બદલાશે ત્યાં લગન હું આને શેકી લઈશ. મેં આને 5-6 મિનિટ સુધી શેકેલો છે, તો સરસ એની સુગંધ આવવા માંડી અને થોડો થોડો એનો કલર પણ બદલાઈ ગયો. આ રીતે શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો એમ થોડો થોડો એનો કલર બદલાઈ ગયો છે અને સરસ સુગંધ પણ સરસ આવે છે. હવે હું ગેસ ઓફ કરી દઈશ. લોટ શેકાઈ ગયો છે અને બહુ ઝાઝી ઘડી આપણે શેકવાનો નથી, પણ એની કચાશ દૂર થઈ જાય અને સુગંધ આવે ત્યાં સુધી શેકી લેવાનો છે. ને એનો થોડોક કલર પણ તમે જોઈ શકો છો બદલાઈ ગયો છે. આવી રીતના શેકી લેવાનો છે. એ હું થોડોક એલચી પાવડર ઉમેરીશ.
અને આને મિક્સ કરી લે. તમારા ફ્લેવર માટે જે ઉમેરવું હોય તે ઉમેરી શકો. આપણો લોટ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે એની ચાસણી લઈ ગેસ ચાલુ કરીને મેં આપણે 1 કપ એક લોટ લીધેલો હતો, એમાં અડધો કપ ખાંડ ઉમેરીશું. આપણે જેટલો લોટ લઈએ તેની અડધી ખાંડ લેવાની છે. તમારે ગમે એ આવા કપ ના હોય તો વાટકાનું ગમે એનું કટોરી કે વાટકો કે એનું તમારે માપ કરી લેવાનું, વાટકાનું માપ કરી લેવાનું. જેટલો લોટ લ્યો એની અડધી ખાંડ લેવાની. હવે આપણે ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરીશું. હવે આની હું ચાસણી કરી લઈશ. આપણે આની એક તારની જ ચાસણી કરવાની છે. તમે જોઈ શકો છો, મારે અડધો કપ આપણે ઘી લીધેલું હતું, એમાં પણ આટલું બચેલું છે. ઘી કઈ બહુ ઝાઝું નહીં જોઈએ. હવે આવી એક ડીશ લેશું સેટ કરવા માટે, એમાં મેં ઘી લગાવી લઈશ. જેમાં સેટ કરવું હોય તેમાં ઘીથી સેજ ગ્રીસ કરી લેવાનું. આ રીતે મેં ડીશને ઘીથી ગ્રીસ કરી લીધેલી છે. આપણે મીઠાઈ તો ઘણી જાતની બનાવીએ કે આપણે ઘણી વસ્તુમાંથી બનાવીએ. આ બેસનની બરફી છે ને બહુ સરસ બને અને ફટાફટ બની જાય એવી છે. આપણે બીજી ગમે તે મીઠાઈ બનાવીએ તો ટાઈમ પૂરો એમાં જોઈએ, અને આ તો ફટાફટ તમને 10 મિનિટમાં બરફી બનીને તૈયાર થઈ જાય. આની હું ચાસણી બનાવી લેવાની છે. હવે આને મિક્સ કરી અને સતત હલાવી અને ચાસણી કરી લેશું આપણે આની. આ રીતની ઘટ થવા માંડી. આપણે એક તારની ચાસણી કરવાની છે. એના માટે એક વાસણ લેશું અને એમાં ચાસણી આપણે ઉમેરીશું. હજી એક તાર નથી થતો, હજી એક તાર થાય ત્યાં સુધી આપણે એને કરી લેવાની છે. હજી આપણે થોડી વાર એને થવા દેશું. હવે આ રીતે આપણે ચેક કરી લેશું. જોઈ શકો છો, હવે થોડો થોડો તાર થવા માંડ્યો. હવે આપણે ગેસ ઓફ કરી દેશું. ને જે આપણું મિશ્રણ છે, આ લોટ શેકેલો છે, તેમાં આપણે એને ઉમેરી દેશું. ને અહીંયા હું ચપટીક જેટલો કલર ઉમેર્યું છું. તમારે ઓપ્શનલ છે, ઉમેરવો હોય તો ઉમેરી શકો ને ના ઉમેરો તો પણ ચાલે. હવે આપણે આને મિક્સ કરી લેશું. બાકી આપણે આમાં બીજી કોઈ બી વસ્તુ ઉમેરતા નથી. ચાસણી આમાં મિક્સ થઈ ગઈ છે. પછી આપણે આ ગ્રીસ કરેલી ડીશ હતી એમાં ઉમેરી દેશું. અને આને આ રીતે આમ કરશું એટલે સરસ ફેલાઈ જશે બધી બાજુ.
અને સરસ સેટ પણ થઈ જશે. આપણે આને થોડીક ઠંડી થવા દેશું, પછી એમાં અને આપણે થોડીક ઠંડી થવા દેશું, પછી એને કટ આપી દેશું. આ બરફીને એકાદી કલાક રાખી મૂકેલી હતી, હવે તે સરસ સેટ થઈ ગઈ છે. હવે આપણે એને કટ આપી દેશું. તમે તમારા મનપસંદગીનો કોઈ પણ કટ આપી શકો. આ રીતે એને આપણે કટિંગ કરી લેવાની છે અને સરસ સેટ પણ થઈ ગઈ, તમે જોઈ શકો છો. તો મસ્ત આપણી બેસનની બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. મેં આ રીતે એના કાપા પાડી લીધેલા છે. થોડીક ઠંડી થાય પછી જ આપણે એના કાપા પાડવાના. ગરમ ગરમ હોય ત્યારે કાપા નહીં પાડવાના. થોડીક ઠંડી થઈ જશે પછી કાપા પાડશો એટલે સરસ બની જશે. આ રીતે બેસનની બરફી હું તમને બતાવું, એકદમ સોફ્ટ બનેલી છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી. તો આપણે આ બેસનની બરફી તૈયાર થઈ ગઈ છે, આપણે તેને સર્વ કરીશું. તો તૈયાર છે આપણી બેસનની બરફી ને ઉપરથી કાજુ બદામ આપણે એમાં ઉમેરીશું. તમે તમારા મનપસંદના ડ્રાયફ્રૂટ ગમે તે ઉમેરી શકો. તો તૈયાર છે બેસનની બરફી. જ્યારે sweet ખાવાની ઈચ્છા થાય ત્યારે ફટાફટ બનાવી શકીએ તેવી બેસનની બરફી માત્ર 10 જ મિનિટમાં બની જાય છે આ બેસનની બરફી અને મસ્ત એકદમ સોફ્ટ મીઠાઈ બનીને તૈયાર થાય છે. તો જ્યારે ઈચ્છા થાય ત્યારે બનાવી શકીએ તેવી બેસનની બરફી તૈયાર છે. આજની રેસીપી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમે ઘરેથી એકવાર જરૂરથી ટ્રાય કરજો. હું તમને નજીકથી પણ બતાવું, બહુ સરસ બેસનની બરફી બનીને તૈયાર થાય છે. આપણે આમાં કોઈ બી બહારની વસ્તુ નથી, મિલ્ક પાવડર લીધો કે નથી માવો લીધો, ઘરની વસ્તુમાંથી જ બનાવેલી છે. તો આ રીતે તમે પણ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. મસ્ત પોચી સરસની એકદમ સોફ્ટ એવી મીઠાઈ બનીને તૈયાર છે.